નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Guru Gyanમાં. મિત્રો, અમુક લોકોની ઊંઘ સવારે ત્રણથી પાંચ વાગ્યાની વચ્ચે તૂટી જતી હોય છે, તો તમને ભગવાન કયો સંકેત આપવા માંગી રહ્યા છે? આ સવાલ તમારા મનમાં ઘણી વખત ઉઠતો હશે કે છેલ્લા કેટલાય સમયથી સવારે ત્રણથી પાંચ વાગ્યાની વચ્ચે ઊંઘ કેમ તૂટે છે? શું આ કોઈ આકસ્મિક ઘટના છે કે પછી ભગવાન તમારું ધ્યાન કોઈ ખાસ સંકેત તરફ દોરવા માંગે છે? આ સવાલનું આધ્યાત્મિક જવાબ જાણવો બહુ જ મહત્વનું છે, કારણ કે સવારના ત્રણથી પાંચ વાગ્યાનો સમય બ્રહ્મ મુહૂર્તનો કહેવામાં આવે છે. આ સમય વૈદિક શાસ્ત્રોમાં પવિત્ર અને આધ્યાત્મિક ઉર્જાથી ભરપૂર ગણાય છે. તો મિત્રો, જો હજુ સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો તરત જ સબસ્ક્રાઈબ કરી લેજો અને હમણાં જ બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને અમારા નવા વિડીયો તમારા સુધી પહોંચતા રહે. વિડીયોને ચાલુ કરીએ. મિત્રો, સવારના ત્રણથી પાંચ વાગ્યાનો સમય ખૂબ જ શક્તિશાળી માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર, સમુદ્રશાસ્ત્ર અને જ્યોતિષશાસ્ત્ર આ બધામાં જણાવવામાં આવ્યું છે, જો કોઈની નીંદર સવારે ત્રણથી પાંચ વાગ્યાની વચ્ચે તૂટી જતી હોય તો તેને ભગવાન કયો ઈશારો આપવા માગે છે? અને આ સમય બ્રહ્મ મુહૂર્તનો સમય પણ કહેવામાં આવે છે અને આ સમયે ધરતી પર અલૌકિક શક્તિનું આગમન થાય છે. મિત્રો, જે કોઈની નીંદર સવારે ત્રણથી પાંચ વાગ્યાની વચ્ચે ઉડી જાય તો અમુક લોકો તો ભક્તિભાવમાં લાગી જતા હોય છે અને અમુક લોકો તેને નજરઅંદાજ કરી દે છે, પરંતુ એવું નથી કરવાનું મિત્રો. આ ટાઈમ ખૂબ જ શુભ માનવામાં આવે છે અને જે લોકોની નીંદર આ ટાઈમે તૂટે છે તેને ભગવાન બહુ મોટો સંકેત આપવા માગી રહ્યા છે. તો આ સમયે શું કરવું જોઈએ તેના વિશે આજે આપણે વાત કરીએ. મિત્રો, સવારે તમારી નીંદર ત્રણથી પાંચ વાગ્યાની વચ્ચે ઉડી જાય તો તમારે પાછું સૂવાનું નથી. તમારે સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્ર ધારણ કરીને તમારે પૂજામાં બેસી જવાનું છે અને ઓમ મંત્રનો જાપ એકસો આઠ વખત કરવાનો છે. અને તમારે પૂજા કરતા સમયે તમારે તમારી બાજુમાં એક લોટો જળ ભરી રાખવાનો છે અને ઓમ મંત્રનો જાપ કરો ત્યારે તે લોટામાંથી એક ચમચી પાણીની ભરીને સાઈડમાં રાખવાની છે અને પછી તમે આ મંત્ર બોલો ત્યાર પછી તમારે એ ચમચીનું પાણી જમણા હાથમાં લઈને એ તમારે પાણી પી જવાનું છે અને એવું તમારે એકસો આઠ વખત કરવાનું છે અને પછી તમારે ભગવાનને પ્રાર્થના કરવાની છે અને બીજી વાર લોટામાં જળ ભરીને સૂર્યોદય પછી તમારે તે સૂર્યદેવને ચડાવવાનું છે અને તેમાં થોડું પાણી રાખીને તેને તુલસીના છોડમાં નાખવાનું છે, કારણ કે વાસ્તુશાસ્ત્રમાં એવું કહેવામાં આવે છે કે તુલસીમાં માતા લક્ષ્મીનો વાસ હોય છે. તુલસીમાં પાણી રેડ્યા પછી તમારે તુલસીનું એક પત્તું ખાવાનું છે. આવું તમારે રોજ કરવાનું છે અને તુલસીની આજુબાજુ ચોખ્ખાઈ રાખવી આવશ્યક છે. આમ કરવાથી આપણા ઘરમાં લક્ષ્મીજીનો વાસ થાય છે અને આપણા ઘરમાં પૈસાની કમી ક્યારેય રહેતી નથી. તો મિત્રો, તમારી નીંદર ત્રણથી પાંચ વાગ્યાની વચ્ચે એકવાર તો જરૂર ઉડે છે, તો તમારે તેને નજરઅંદાજ કરવાની જરૂર નથી અને તમારે અમે જણાવ્યા મુજબ આ કામ કરવાનું છે. અને આ કામ બધા જ લોકો કરતા હોય છે, તમારે પણ કરવાનું છે. અને આ સમયે પૃથ્વી પર ભગવાનનું આગમન હોય છે અને આ સમયે તમે પૂજા કરો તો તમારા ઘરમાં ધનના ભંડાર ભરાઈ જશે અને તમારા ઘરમાં કોઈ દિવસ દુઃખ આવતું નથી. અને આ ઉપાય અમે પણ કરી ચૂકેલ છીએ અને પછી તમારા માટે લાવ્યા છીએ, તો આ ઉપાય તમારે ચોક્કસપણે કરવાનો છે. અને મિત્રો, જો હજુ સુધી તમે અમારી ચેનલ ગુરુ જ્ઞાનને સબસ્ક્રાઈબ ન કરી હોય તો તરત જ સબસ્ક્રાઈબ કરી લેજો અને અમારા ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામ પેજની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમારે તેને પણ ફોલો કરી લેવાનું છે. મિત્રો, આ હતો એક ઉપાય જેને કરવાથી ઘણા લોકોની જિંદગી સુંદરમય બની ગઈ છે. તો તમે પણ આ ઉપાય ચોક્કસપણે કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મીમાં જરૂરથી લખતા જજો અને આ વિડીયો તમારા ફ્રેન્ડ સર્કલ, ફેમિલી સર્કલમાં જરૂરથી શેર કરજો, જેથી કરીને એ લોકોને પણ આ વિડીયોનો લાભ મળે. મિત્રો, મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય લક્ષ્મીમાં.